જહાંગીરપુરાના વરિયાવ ગામમાં પાલિકાના સફાઈ કર્મચારીએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હોવાનો બનાવ સામે આવ્યો છે. પરિવાર લગ્નમાં ગયા બાદ દિલીપ ગોહિલે દારૂ પી આપઘાતનો રસ્તો અપનાવ્યો હોય તેવું અનુમાન છે. ત્યારે પારિવારિક ઝઘડાને લઈને દિલીપના પત્ની બાળકો સાથે પિયર ચાલ્યા ગયા હોવાની માનસિક તણાવમાં હતો, જેને કારણે જહાંગીરપુરા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. જહાંગીરપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ જહાંગીરપુરા વરિયાવ ગામમાં રહેતા જયેશ ગોહિલે જણાવ્યું હતું કે તેનું પિતરાઈભાઈ દિલીપ નાનુભાઈ ગોહિલ પંદર વર્ષથી પાલિકામાં કાયમી સફાઈ કર્મચારી તરીકે કામ કરતો હતો. ગુરુવારની સાંજે પરિવાર લગ્ન પ્રસંગમાં ગયો હતો. પરત ફરતા દિલીપ ઘરમાં લટકતી હાલતમાં મળી આવતા જ પરિવાર શોકમાં ગરકાવ થઈ જવા પામ્યો હતો. આ ઘટના બાબતે તાત્કાલિક પોલીસને જાણ કરાઈ હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર પારિવારિક ઝઘડાને લઈને દિલીપના પત્ની બાળકો સાથે પિયર ચાલી ગયા હતા, જેને લઈને દિલીપ માનસિક તણાવમાં રહેતો હતો. આપઘાત પાછળ પણ પરિવારની જુદાઈ હોઈ શકે છે. આ સાથે છેલ્લા થોડા દિવસોથી કામ વગર ગેરહાજર રહેતા પાલિકાએ નોટિસ પણ આપી હતી, જો કે હાલ પોલીસ તપાસ કરી રહી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.